પાલીતાણાના નગરપાલિકાની બેદરકારીના કારણે ખારો નદીના ડ્રેનેજનું દૂષિત પાણી ભળી જતા લોકોના આરોગ્ય ઉપર ખતરો. પાલીતાણા શહેરની સૌથી મોટી ખારો નદીમાં ખુલ્લેઆમ ડ્રેનેજનું દૂષિત પાણી છોડવામાં આવી રહ્યું છે, જેના કારણે ખારો નદીમાંથી ખેડૂતો સિંચાઈ માટે પાણીનો ઉપયોગ કરતા હોય છે, પરંતુ પાણીના કારણે ખેડૂતોને પણ મોટું નુકસાન થઈ શકે છે. તો બીજી બાજુએ ખારો નદીની આસપાસના રહેણાંકના પાણીના તળમાં પણ દૂષિત પાણી ભળી ગયું હોવાના કારણે લોકોના આરોગ્ય સાથે ચેડા થઈ શકે છે. ત્યારે આ બાબતે સિંચાઈ વિભાગમાં જણાવતા બે વર્ષ પહેલા પણ નગરપાલિકાને લેખિતમાં રજૂઆત કરવા છતાં આજ સુધી કોઈ પણ પગલાં નહીં લેવામાં આવ્યા હોવાનું જણાવ્યું હતું.
છે. તરત દાદા અહીંથી ચાર ત્રણ વાગે મારે પહોંચી જવાનું છે અહીંયા. તો તો તમે વિજયભાઈને મેં રિંગ તો કરી, આપણે અહીંયા કંઈ ઓલું છે કે નહીં?